अरे जब देखो तब जहां जाओ वहां खड्डे ही भी खड्डे मिलते हैं, बस उनकी जेब भरते हैं।
શું છે આ? વડોદરા છે કે શું છે આ?
નથી
વડોદરા નથી તો શું છે આ?
Khaddodara.
એવું
વચન તો આપેલું કે લખોટી ગબડે એવા રોડ આપીશું, પણ અત્યારે તો આ રોડ પર માણસો લખોટીની જેમ ઉછળી રહ્યા છે એવા રોડ.
જો જો,
देखो ने, ये गाड़ी उछल के अंदर से वायर छूट गया
हाँ, खड्डे की वजह से।
खड्डे की वजह से। ये तो अच्छा है, पानी हो ना तो गिर भी सकते हैं।
हाँ, क्या लगता है ठीक ठीक होना चाहिए आपको लग रहा है?
होना चाहिए ना ठीक, तो बिल्कुल होना चाहिए।
गिरते गिरते बच गए।
गिरते गिरते, हाँ, पानी होता है तो गिरते हैं।
ક્લિપ કારક છે આ તમને
અરે, બહુ તકલીફ કરે છે યાર. આ ખાડો તો બહુ તકલીફ કરી રહ્યો છે અમને.
એવું
રિક્ષાઓના નુકસાન બધું થાય છે આમાં.
એવું. કયા કયા વિસ્તારમાં વધારે તમને લાગે છે કે તકલીફ?
આ જ વિસ્તારમાં બહુ જ ખરાબ છે. આ જ વિસ્તારમાં બહુ ખરાબ છે.
હા, મળીએ.
जब देखो तब जहां जाओ वहां खड्डे ही भी खड्डे मिलते हैं, बस उनकी जेब भरते हैं।
શું છે આ? વડોદરા છે કે શું છે આ?
વડોદરામાં જ રહું છું, વાઘોડિયા રોડ પર જ રહું છું, પણ જ્યારથી આજે માને 30 વર્ષથી થયા આ ગાડી ચલાવું છું, કોઈ જગ્યાએ ગલીમાં રોડ સારા નથી.
હા હા હા, વડોદરા નથી તો શું છે આ?
Khaddodara.
એવું.
હા, અમારા ટાયરો ફાટે છે, પંચર પડી જાય છે, છોકરાઓ હેરાન થાય છે, અમારી કમર તૂટી જાય છે રોજ. બસ પેલા કોન્ટ્રાક્ટરના 5% હોય, પેલાના 5% હોય, પેલાના 5% હોય, પેલાના 5% હોય, આવી રીતના કરીને કે છે અમે વિકાસ કર્યો. આ વિકાસ છે? ગટર લાઈનમાં બી સાફ નથી કરતા, નથી પાર્કિંગની વ્યવસ્થા, કોઈ જાતની વ્યવસ્થા નથી.
વડોદરા શહેરના વોર્ડ નંબર 14નો વિસ્તાર છે. રણમુક્તેશ્વર મહાદેવથી લઈને ગાજરાવાડી પાણી ટાંકી સુધી કોંગ્રેસ પાર્ટી દ્વારા Khaddodara દર્શન યાત્રા આજે અહીંયા રાખવામાં આવી હતી. તમે જુઓ કે અહીંયા રામનાથ મહાદેવ, એટલે કે વડોદરા શહેરના જે નવનાથ મહાદેવ છે એમાંનું એક મહાદેવ અહીં છે. જે નવનાથ મહાદેવ વડોદરાની રક્ષા કરે છે, એવા નવનાથ મહાદેવના એક મહાદેવ રામનાથ મહાદેવને પણ આ લોકોએ છોડ્યા નહીં. એટલા ખખડધજ રોડ અહીંયા છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો ફરિયાદો કરી કરીને થાકી ગયા. આ વોર્ડ નંબર 14માં ચારે ચાર કોર્પોરેટર ભાજપના છે. વિધાનસભા રાવપુરા લાગે, ધારાસભ્ય પોતે વિધાનસભામાં દંડક છે, સાંસદે ભાજપમાં, તળિયેથી નળિયે સુધી બધું ભાજપ છે, તો પણ આ વડોદરા શહેરમાં પ્રજાનું સાંભળનારા કોઈ નથી. માટે આજે કોંગ્રેસ પાર્ટી છેલ્લા 3 દિવસથી આ વડોદરા શહેરમાં Khaddodara દર્શન યાત્રાએ નીકળ્યા છે. જ્યાં જ્યાં ખાડા છે મોટા મોટા ચંદ્ર જેવા, આ દુનિયાની 8મી અજાયબી છે વડોદરા શહેરમાં, દુનિયાની 8મી અજાયબીના રોડ રસ્તા બનાવ્યા છે. વિચાર કરો, મોટા મોટા ચંદ્રના આકારના ખાડા આ વડોદરા શહેરમાં આ ભાજપે ભેટ આપી છે.
જે ગાજરાવાડી સ્મશાન આજે જીવતા જીવતા તો માણસને આ ભાજપના રાજમાં સુખી નથી મળતું, પરંતુ જે માણસ ગુજરી જાય, ધામમાં જાય, મરી જાય, એની જ્યારે અંતિમ ક્રિયા નીકળે ત્યારે એની ડેડ બોડીને પણ આ રોડ પરથી જવું પડે છે. વચન તો આપેલું કે લખોટી ગબડે એવા રોડ આપીશું, પણ અત્યારે તો આ રોડ પર માણસો લખોટીની જેમ ઉતરી રહ્યા છે એવા રોડ આ ભાજપે આપ્યા છે.
મારું ઘર 200 મીટરમાં પણ બોર્ડ મારામાં નથી આવતું. વોર્ડ 14 છે.
તો પણ શું લાગે છે કે આમાં હું
અમે સભામાં ઓછામાં ઓછા 30 વખત બોલ્યો છું આ રોડ માટે, કારણ કે આ રોડ અંતિમ ક્રિયા માટેનો રોડ છે, જ્યાં લોકો પોતાના સ્નેહીજનોને અંતિમ ક્રિયા અને અંતિમ વિધિ કરવા આવે છે. એ રોડ પણ ચાર ચાર વખત ઉદ્ઘાટન કરી ગયા પણ રોડ નથી કરતા. આ કેવું તંત્ર? સ્માર્ટ સિટી છે કે લોકોને સ્માર્ટ કરી રહ્યા છે? ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી. કહેવા અને કરવામાં બહુ ફરક છે. કહેવું તો હું બી બધું કહી દઉં, કહેવાથી કંઈ થતું નથી. જ્યાં સુધી રોડ બને નહીં ત્યાં સુધી શું સમજવાનું? ચાર ચાર વખત ઉદ્ઘાટન કરી જાઓ તમે અને રોડ ના બનાવો, એનો શું મતલબ? આ સ્માર્ટ સિટી છે. અમે લોકો આ તંત્રને જગાડવા માટે એક અમારો પ્રયાસ છે. જે પ્રયાસથી જાગે તો સારું છે, નહીં તો આંદોલન મોટું ધીમે ધીમે અમે કરીશું.